સાબરકાંઠા જિલ્લામાં શ્રાવણ માસમાં શિવ મંદિરમાં બમ બમ ભોલેના નાદથી ગુંજી ઉઠ્યા છે. તો હિંમતનગર હાથમતી કિનારે આવેલું શ્રી ભોલેશ્વર મહાદેવ મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી છે. જ્યારે મંદિરના પ્રમુખ બદ્રીનારાયણ મિસ્ત્રી દ્વારા ચાર જ્યોતિર્લિંગમાંથી બાર જ્યોતિર્લિંગના દર્શન થાય તેવો એક અનોખો પ્રોજેક્ટ તૈયાર કરાયો છે. તો મળતી માહિતી મુજબ હિંમતનગરના શહેરના હાથમતી નદી કિનારે પૌરાણિક સ્વયંભૂ શ્રી ભોલેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. તો હાલમાં શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે મંદિરમાં હજારોની સંખ્યામાં ભક્તો દર્શન માટે આવે છે. તો ભોલેશ્વર મંદિરમાં બાર જ્યોતિર્લિંગના દર્શન કરી શકાય એવો એક પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો છે. તો મંદિરના પ્રમુખ બદ્રીનારાયણ મિસ્ત્રી દ્વારા બાર જ્યોતિર્લિંગનો પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો છે. તો બદ્રીનારાયણ મિસ્ત્રીએ વેસ્ટમાંથી બેસ્ટમાં એક જ્યોતિર્લિંગ બનાવવામાં આવ્યું છે. ચાર જ્યોતિર્લિંગમાંથી બાર જ્યોતિર્લિંગને નિહાળી શકાશે. જો કે સાયકલની જારીમાંથી સ્ટેન્ડ બનાવવામાં આવ્યું છે, તેના ઉપર વેસ્ટ પડેલા કાચને કટિંગ કરીને જેમાં ચાર જ્યોતિર્લિંગ ગોઠવવામાં આવે છે, જેમાંથી બાર જ્યોતિર્લિંગના દર્શન થાય છે. તો સોમનાથ, મલ્લિકાર્જુન, મહાકાલેશ્વર, ઓમકારેશ્વર, વૈદ્યનાથ, ભીમાશંકર, રામેશ્વર, નાગેશ્વર, કાશી વિશ્વનાથ, ત્રંબકેશ્વર, કેદારનાથ અને ધ્રુમેશ્વર જેવા જ્યોતિર્લિંગના દર્શન કરી ભક્તોને માહિતી મળે તેવો પ્રોજેક્ટ બનાવવામાં આવ્યો છે. તો શ્રાવણ માસમાં શિવજીને રીઝવવા મંદિરોમાં મોટી સંખ્યામાં શિવભક્તો પૂજા અર્ચના કરતા હોય છે, ત્યારે બાર જ્યોતિર્લિંગ દર્શન માટે હવે દૂર નહીં જવું પડે, જેને લઈને બદ્રીનારાયણ મિસ્ત્રી ભોલેશ્વર મંદિર માટે અનોખો પ્રોજેક્ટ તૈયાર કર્યો છે. જે જ્યોતિર્લિંગનો પ્રોજેક્ટ ઇલેક્ટ્રિકથી શરૂ કરીને બાર જ્યોતિર્લિંગના દર્શન થાય છે. તો આ જ્યોતિર્લિંગ પ્રોજેક્ટ સાતથી આઠ દિવસ સુધી બનાવવામાં આવ્યો છે. તો ભોલેશ્વર મહાદેવ મંદિરમાં બાર જ્યોતિર્લિંગ મૂકવામાં આવ્યો, જે ભક્તો દર્શન કરી શકશે.
ઓકે બધી કાકા.
શ્રી ભોલેશ્વર મંદિરમાં હું પ્રમુખ તરીકે કામ કરું છું અને શ્રાવણ મહિનો આવતો હોવાથી અને શિવ ભક્તો બહુ જ સંખ્યામાં આવતા હોવાથી એમને શંકર ભગવાન વિશે, બાર જ્યોતિર્લિંગ વિશે કંઈ માહિતી મળે એટલા માટે એક પ્રોજેક્ટ અમે બનાવ્યો છે. અને એ પ્રોજેક્ટમાં પહેલાં ચાર જ ફક્ત જ્યોતિર્લિંગ છે અને જોઈએ જ્યોતિર્લિંગના અરીસાના એવા ગોઠવણ કરેલી છે જેથી બાર દેખાય. અને બાર જ્યોતિર્લિંગ બનાવી અને લોકોના દર્શનાર્થે આ મૂકેલા છે અને એ મૂવિંગ છે, જેથી કોઈ એક જ જગ્યાએ ઊભા રહીને એ બારે બાર જ્યોતિર્લિંગના એ દર્શન કરી શકે એવું આયોજન કરવામાં આવેલું છે. આ કામ કરવા માટે અમને લગભગ સાતથી આઠ દિવસ લાગેલા. એમાં મને મદદ કરવા માટે મહેન્દ્રભાઈ પંડ્યા, હરેશભાઈ સોમપુરા એમણે બહુ જ મહેનત કરી અને એ આ આખો પ્રોજેક્ટ તૈયાર કર્યો છે, તે બદલ હું એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ પ્રોજેક્ટ ત્યાં અત્યારે હાલ અમે આજે જ ભોલેશ્વર મંદિરમાં લઈ જવાના અને લોકોના દર્શન કરવા માટે મૂકવાના. જય ઓમ નમઃ શિવાય.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.